નમસ્કાર ખેડૂત ભાઈઓ અને બહેનો, Yojana Margdarshan ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ખૂબ જ મહત્વની જાણકારી લઈને આવ્યા છીએ, જેમાં કૃષિ રાહત પેકેજ એટલે કે કૃષિ સહાય પેકેજ 2025 વિશે તમને માહિતી આપવામાં આવશે. જે ખેડૂતોએ ફોર્મ ભર્યું હતું તેમના બેંક ખાતામાં સહાય જમા થવાની શરૂ થઈ ગઈ છે. આ આખી માહિતી, રકમ કેટલી, કોણે મળશે લાભ, DBT શું અને ફ્રોડથી કેવી રીતે બચવું, આ વીડિયો અંત સુધી જરૂર જુઓ મિત્રો. તો આપણે વાત કરી કે કૃષિ રાહત પેકેજ શું છે, તો ગુજરાત સરકારે કમોસમી વરસાદ, નુકસાન અને હવામાનની અસરને કારણે ખેડૂતોને સહાય આપવા માટે આ પેકેજ જાહેર કર્યું છે. જે વિસ્તારમાં 33%થી વધુ નુકસાન નોંધાયું છે તેવા ખેડૂતોને તેની સહાય મળશે. જેમાં વાત કરીએ તો કેટલું મળશે સહાય, તો આ વખતે પેકેજ હેઠળ મળતી સહાય લગભગ પ્રતિ હેક્ટર રૂપિયા 22,000 સુધી, એટલે કે જિલ્લાવાર પાક મુજબ રકમ ફેરફાર હોઈ શકે છે. એટલે કે પ્રતિ હેક્ટર રૂપિયા 22,000 સહાય મળવાપાત્ર રહેશે. અરજી પ્રમાણે ખેડૂતોને સરકાર સીધી DBT દ્વારા બેંક ખાતામાં રકમ મોકલેલ છે, એટલે કે તમારું DBT on હશે એટલે તે ખાતામાં ફોર્મ ભર્યા બાદ તમારી રકમ સહાયની જમા થઈ ગઈ હશે. ફોર્મ ભરવાની પદ્ધતિ જોઈ લઈએ. જો ખેડૂતોએ તેમના ગામે અથવા ઓનલાઈન ફોર્મ ભરાવ્યું હતું, જેમાં KRP portal દ્વારા અથવા તો વીસી, વીએલઈ અથવા તો ગ્રામ સચિવાલય મારફતે, તે બધા અરજીઓની ચકાસણી હવે પૂરજોશમાં ચાલી રહી છે. જેમાં મોટી અપડેટ, રકમ જમા થવા લાગી છે. તેની વાત કરીએ તો કેટલાક જિલ્લાઓ અને ગામોમાં DBT દ્વારા સહાય જમા થવાની શરૂઆત થઈ ગઈ છે. તમે તમારા બેંક ખાતાનું SMS, passbook અથવા મોબાઈલ બેન્કિંગ ચેક કરી શકો છો. સરકાર દ્વારા તબક્કાવાર ચૂકવણી કરવામાં આવી રહી છે, એટલે બધા ખેડૂતોને એક જ દિવસે સહાય નહીં મળે. તેવી રીતે DBTનું કેટલું મહત્ત્વ છે તે જોઈએ તો, કેમ કે સહાય સીધી બેંકમાં જમા થાય છે, એટલે ખાતામાં નીચેની વિગતો 100% સાચી હોવી જોઈએ. જેમાં સૌપ્રથમ તમારું આધાર કાર્ડ બેંક લિંક હોવું જોઈએ, મોબાઈલ નંબર સાચો હોવો જોઈએ, એકાઉન્ટ તમારું એક્ટિવ હોવું જોઈએ અને નેમ મેચ, આધાર પ્લસ બેંકમાં બંનેમાં તમારું નામ મેચ હોવું જોઈએ. અને ખેડૂતોને સલાહ છે કે જો ફોર્મ ભર્યું છે તો ચિંતા ન કરો, તેના પૈસા તબક્કાવાર આવી જશે. જેમાં DBT તબક્કાવાર આવે છે, તેમાં બેંક પાસબુક અને મેસેજ પર નજર રાખવાની રહેશે અને કોઈપણ એજન્ટને એક પણ રૂપિયા આપવાનો નહીં થતો. કોઈ શંકા હોય તો તાલુકા એગ્રીકલ્ચર ઓફિસ અથવા તો વીસીની અથવા તો નજીકની તમારી કચેરીની મુલાકાત લઈ શકો છો. ત્યારબાદ જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો સરકારે કરી રહેલી મદદના સમાચાર દરેક ખેડૂત સુધી પહોંચે તે માટે આ વીડિયો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. જો તમને કોઈ ખાસ યોજના વિશે PDF અથવા વીડિયો જોઈએ તો કમેન્ટમાં લખજો. આભાર. જય જવાન, જય ખેડૂત. ખાસ મિત્રો, જીતુભાઈ વાઘાણીએ જે જાહેરાત કરી છે તે તમે અહીં જોઈ શકો છો.
આઉટસોર્સિંગ છે, આ સંપત્તિ અને આર્થિક બાબતો હોય તો એના માટે કાયમી.
ના ના, ચોકસાઈપૂર્વક રાજ્ય સરકાર એમનું ધ્યાન રાખી જ રહી છે. મહત્વની કોઈ બાબત હોય તો એ પ્રકારે ન થાય. આપે મારું ધ્યાન દોર્યું છે, હું વિભાગમાં વાત કરીશ. Thank you.
आपने बोला कि आपका डिपार्टमेंट जो है पूरा मॉनिटर कर रहा है रिलीफ पैकेज के रिलेटेड, आपने अभी तक कितने ऐसे ऑफिशियल्स है, वीसी है, जिनके खिलाफ कोई आइडेंटिफिकेशन की, क्योंकि ऐसे वीडियोस भी आए?
કાર્યરત થયું છે. છેલ્લા 10 દિવસમાં 21,70,885 અરજીઓ એ અમારા ડિપાર્ટમેન્ટને મળી ચૂકી છે. તબક્કાવાર કાર્યવાહી કરીને જિલ્લા કક્ષાએ 1,31,439 અરજીઓ મંજૂર કરીને ચૂકવણાઓ પણ કરવાનું હાથ પર ધર્યું છે. ખૂબ ટૂંકા ગાળામાં 30,883 લાભાર્થીઓને કુલ 103.10 કરોડ રૂપિયાના ઓનલાઈન બિલો એ તૈયાર કરીને પીએફએમએસ પોર્ટલ ઉપર અપલોડ કરવાની કામગીરી પણ પૂર્ણ થઈ ગયેલ છે. એટલે ખૂબ ઝડપથી એના ખાતામાં પૈસા પણ મળવાની શરૂઆત એ કેટલાક કેટલાક જગ્યાએ થઈ ચૂકી છે. આ જ પ્રકારે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે પંચમહાલ, કચ્છ, પાટણ, વાવ, થરાદમાં પાક નુકસાન થયું હતું, એનો ચૂકવણીનો ઠરાવ પણ 9/11ના રોજ થઈ ગયો છે. ઓનલાઈન અરજી મેળવવાનું પણ 11/11થી શરૂ છે 15 દિવસ માટે. એના માટે પણ પોર્ટલ ખુલ્લું છે. 2,02,454 જેટલી અરજીઓ મળી ચૂકી છે. આ જિલ્લાઓમાં પણ 32,723 અરજીઓ એ મંજૂર કરીને એના ચૂકવણાની પણ કાર્યવાહી એ શરૂ છે. ઓનલાઈન બિલો 6.62 લાખના બિલો પણ તૈયાર કરીને પોર્ટલ ઉપર અપલોડ કરવાની કામગીરી એ પણ શરૂ છે. આ પ્રકારે ડાંગરની ખરીદી, અલગ અલગ પ્રકારની જે જણસો છે એની પણ ખરીદીની શરૂઆત એ અન્ન નાગરિક પુરવઠા વિભાગ રમણભાઈ સોલંકીના માર્ગદર્શન નીચે થઈ છે. ખૂબ ઝડપથી ખેડૂતને મળે, ખેડૂતની નુકસાનીમાં ઊભા રહી શકીએ આ અભિગમ સાથે રાજ્યની સરકારે, પુનઃ એકવાર કહું છે કે ભૂતકાળમાં આટલા ઝડપથી ઠરાવો થવા, જીઆર થવા, એમના ફોર્મ ભરાવા, ફોર્મ ભરાઈને ઓનલાઈન એમના ખાતામાં પૈસા મળવા, આવું કદાચ એ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે સૌપ્રથમવાર આટલી ઝડપથી ખેડૂતોને મદદ કરવાના ભાવ સાથે રાજ્યની સરકારે કામગીરી કરી છે. Thank you.